નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, BK Agrotech Gujarat. આજે આપણે રાજકોટ વિસ્તારની અંદર એક ફુલાવરનું અને કોબીનું જે મોટા પ્રમાણમાં વાવેતર કરી રહ્યા છે એ ગામની અંદર આપણે વિઝિટ કરવા આવેલા છીએ, જ્યાં અત્યારે જુલાઈ મહિનાની અંદર ચાલુ વરસાદે ગરમીની અંદર જે ફુલાવર તૈયાર કરેલું છે, તો એ ગરમીની અંદર બહુ જોરદાર રિઝલ્ટ મળેલી છે. આપણે વર્ડેશિયમની ટેકનોલોજી બે છે, એટોલ અને મેરાકી. આ બંને નવી અને આધુનિક ટેકનોલોજી છે. ખેડૂતે આપણે અભિપ્રાય લઈએ કે ખેડૂતનો આપણે પરિચય લઈએ અને એના વિશે થોડીક આપણને માહિતી આપશે. નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર મેઘજીભાઈ, તમે આ ફુલાવરની અંદર આ પ્રોડક્ટનો કેટલી વાર સ્પ્રે કરેલો છે?
હા,
એટોલનો કેટલી વાર કર્યો અને મેરાકીનો કેટલી વાર કર્યો?
એટોલનો બે વાર કર્યો, મેરાકીનો ચાર વાર કર્યો. બરોબર.
મિત્રો તમે સાંભળજો, ખેડૂતોને આ પ્રોડક્ટ એટલી પસંદ આવેલી છે કે એટોલના 2 વખત અને મેરાકીનો 4 વખત ઉપયોગ કર્યો છે ફુલાવરનો. આ કેટલા દિવસનું ફુલાવર થયું છે?
હા, આ લગભગ 40 દિવસનું થયું.
40-45 દિવસનું ફુલાવર. તમે જોઈ શકો છો આનો ગ્રોથ. તમને શું આનેથી ફાયદો થયો?
મને આનાથી છોડ વિકાસ થાય, છોડને કાંઈ થતું નથી. બીજા નંબરમાં એનું ફળ સારું થાય છે અને વજનવાળું લાઇટિંગ થાય છે.
બરાબર. મિત્રો તમે સાંભળજો, ખેડૂતનું એવું કહેવાનું થાય છે વિકાસ 40 દિવસનું ફુલાવર તમે જુઓ, વિકાસ સારો થાય છે, મજબૂત થાય છે, ફળ સારું થાય છે, ક્વોલિટી સારી થાય છે. અને મેરાકીની આપણે તો એને 2 રાઉન્ડની જ ભલામણ કરી હતી, પણ ખેડૂતોને એટલું પસંદ આવેલું છે કે 4 રાઉન્ડ મારી દીધા. મેઘજીભાઈ, તમે કેટલા વર્ષથી આ ફુલાવરની ખેતી કરો છો?
20 વર્ષ.
20 વર્ષ થયા. તમે આ વર્ષે જે આ એટોલ મેરાકી વાપર્યું, તમને કાંઈ આવું અલગ શું લાગ્યું?
મને આ દવા અહીંયાથી રિઝલ્ટ સારું મળે.
પેલા તમને આવું લાગતું?
ના, રિઝલ્ટ આવું મળતું જ નતું કોઈ.
બરાબર. મિત્રો આ ખેડૂત 20 વર્ષથી આ ફુલાવરની ખેતી કરે છે. આ વર્ષે એને જોરદાર રિઝલ્ટ મળેલું છે. આપણી સાથે આનંદભાઈ દવે છે કે એટોલ અને મેરાકી વિશે ટૂંકમાં માહિતી આપશે.
નમસ્કાર મિત્રો, મારું નામ આનંદ દવે છે. હું વર્ડેશન લાઈફ સાયન્સ અને BK Agrotech વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. એટોલ અને મેરાકી અત્યારે દરેક ખેડૂતોના મોઢે ચડી ગયેલી પ્રોડક્ટ છે. તો હવે શું કામ ચડી ગયેલી છે? આના કંઈક રીઝન છે. આ બંને પ્રોડક્ટ મેડ ઇન અમેરિકા છે, એટલે ક્વોલિટીની અંદર કોઈ પણ જગ્યાએ બાંધછોડ નથી. એટોલ છે એ ન્યુટ્રિશનનું સંયોજન છે, જે ખોરાક પાકને જરૂરી છે. એનપીકે સહિતના માઇક્રો અને મેક્રો બધા પ્રકારના ન્યુટ્રિશનોનું આ સંયોજન છે. અને સાથે સાથે સીવીડ છે, સીવીડ ફર્મેન્ટેડ છે, એટલે આથવણ કરેલું સીવીડ છે. એ શેની અંદર કામ આવે? જ્યારે તમને વાતાવરણનો ફેરફાર થાય છે અને વાતાવરણને ફેરફારને લીધે તમારો જે પાક છે એ નબળો પડે છે, વધતો નથી, કલરમાં નથી આવતો, એના લીધે જે પ્રશ્નો આવતા હોય એ દરેકને મુક્ત કરવા માટે આ આપણી આ પ્રોડક્ટ છે એટોલ. અને બીજા નંબર ઉપર જે આ મેરાકી છે, મેરાકી છે એ ત્રણ ટેકનોલોજીનું સંયોજન છે. મિત્રો, આ ટેકનોલોજી વિશ્વમાં બીજી એક પણ પ્રોડક્ટની અંદર નથી આવતી એવી સંયોજન છે કે જે સૂર્યપ્રકાશની હાજરીની અંદર ખોરાક બનાવી અને તે ટૂંકમાં જમીનમાં પડેલો ખોરાકને ઉપાડે છે, સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક બનાવવાની પ્રક્રિયાને ઝડપી કરી દે છે અને ફૂટ કરવાનું કામ પણ આ પ્રોડક્ટ કરે છે. અને સાથે સાથે 6 જાતના આની અંદર ન્યુટ્રિશનો છે, એટલે જેમ આપણા જે ખેડૂત મિત્ર છે એને વાત કરી કે કલર આવી જાય છે, ટૂંકમાં એની વૃદ્ધિ પણ બીજા કરતાં સરસ હોય છે, એની જે કોમ્પેક્ટનેસ, દડાનું વજન છે અને જેની ક્વોલિટી બને છે એ પણ સરસ થાય છે. અને મિત્રો, એનું જે અર્લીનેસ થાય છે બીજા કરતાં તમને ઉતરવામાં પણ તમારે ઝડપી થઈ જશે. તો આ બંને પ્રોડક્ટ છે એ ટેકનોલોજીવાળી પ્રોડક્ટ છે, એટલે તમે દરેક ખેડૂત મિત્રો તમારા ખેતરની અંદર એનો અનુભવ જરૂર ને જરૂર કરજો.
મિત્રો, આજે આપણે આનંદભાઈએ પ્રોડક્ટ વિશે માહિતી આપી અને એટોલ અને મેરાકી આજે છેલ્લા ઘણા વર્ષોથી આ ખેડૂતો ઉપયોગ કરી રહ્યા છે. બધા ખેડૂતોને જોરદાર પરિણામ આવા નવા મળી રહ્યા છે અને ખેડૂતો વાપરી રહ્યા છે. જે ખેડૂતો નથી વાપરી રહ્યા એ પણ એટોલ અને મેરાકી વાપરી વધુ ઉત્પાદન, સારું ઉત્પાદન અને ગુણવત્તાવાળું ઉત્પાદન મેળવજો. Thank you, આભાર.